જન્મથી દુઃખી માતાની વાર્તા. હોસ્પિટલના વેઇટિંગ રૂમમાં શાંતિ છવાયેલી હતી. એક તરફ ડોક્ટરો અને નર્સોની આવજાવ ચાલુ હતી, તો બીજી તરફ લોકોના ચહેરા પર પ્રતીક્ષાનો થાક સ્પષ્ટ દેખાતો હતો. તે જ ખૂણાની બેન્ચ પર મીરાદેવી પોતાના પતિ સતીશજી સાથે બેઠા હતા. સતીશજી તાવના કારણે નબળા પડી ગયા હતા. આંખો અડધી બંધ, માથું દિવાલ સાથે ટેકવેલું અને હાથોમાં ઢીલાશ. તેમ છતાં તેમણે એક હાથે મીરાનો હાથ સખત રીતે પકડી રાખ્યો હતો, જાણે કહી રહ્યા હોય કે ડરીશ નહીં, હું અહીં જ છું. મીરાદેવીની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લેતા. તેમના ખોળામાં રિપોર્ટ્સનું બેગ હતું, પણ નજરમાં ક્યાંક શૂન્યમાં ખોવાયેલી હતી. ત્યારે જ બાજુની બેન્ચ પર બેઠેલા કમલાદેવીની નજર તેમના પર પડી. કમલા બાળપણથી જ મીરાની સહેલી હતી. બંનેએ સાથે રમ્યું, ભણ્યા અને એકબીજાના સુખ-દુઃખ જોયા હતા. પણ લગ્ન અને જવાબદારીઓ પછી મુલાકાતો ઓછી થઈ ગઈ હતી. કમલાએ જેવી મીરાને આંસુ લૂછતા જોઈ, તેનું હૃદય બેચેન થઈ ગયું. તે તરત ઊભી થઈને નજીક આવી અને બોલી, "અરે મીરા, કેમ છે? તને મળ્યે કેટલાય દિવસો થઈ ગયા. અને આ શું છે, તું કેમ રડી રહી છે? બધું બરાબર તો છે ને?" મીરાએ આંસુ રોકવાની કોશિશ કરી, પણ અવાજ ભરાઈ ગયો. તે બોલી, "બરાબર? હવે ક્યાં કશું બરાબર રહ્યું છે બેન. ક્યારેય વિચાર્યું પણ નહોતું કે જિંદગી આપણને આ મુકામ પર લાવીને ઊભી કરી દેશે." કમલાએ આશ્ચર્યથી કહ્યું, "આ કેવી વાતો કરી રહી છે મીરા? તું તો હંમેશા મજબૂત રહી છે. કહે તો ખરી, આખરે શું થયું છે?" મીરાએ ઊંડો શ્વાસ લીધો. પછી ધીમા સ્વરે બોલી, "બેન, સાચું કહું તો સમજમાં જ નથી આવતું કે કોને દોષ આપું? સમયને, કિસ્મતને કે પોતાને? આટલા વર્ષોની મહેનત, સંઘર્ષ, બધું જ જાણે રાખ બનીને ઊડી ગયું." કમલાએ તેનો હાથ પકડી લીધો અને પ્રેમથી બોલી, "તારો ચહેરો જોઈને લાગે છે કે દિલ પર ખૂબ ભાર છે. સાફ સાફ કહે મીરા, શું વાત છે? હું તારી સહેલી છું, છુપાવીશ નહીં." મીરાની આંખો દૂર ક્યાંક અતીતની ગલીઓમાં ભટકવા લાગી. તેણે ભીના અવાજે કહ્યું, "હું નથી ભૂલી શકી કે અમારા લગ્નના દસ વર્ષ સુધી અમને સંતાનનું સુખ નહોતું મળ્યું. એ દિવસો હતા જ્યારે દરેક મહેણું, દરેક કટાક્ષે અમને અંદરથી તોડી નાખ્યા.
મહોલ્લાની સ્ત્રીઓ કહેતી, "આમનાથી તો કશું નહીં થાય." અને અમે ચૂપચાપ સહન કરતા રહ્યા. મીરા બોલતા બોલતા અટકી ગઈ. આંસુ ફરી વહી પડ્યા. કમલા ચૂપચાપ તેના શબ્દો સાંભળતી રહી. તેને સમજાઈ ગયું હતું કે વાર્તા બહુ ઊંડી અને દર્દનાક છે. મીરાએ ફરીથી કહેવાનું શરૂ કર્યું. પણ બેન, પછી ઈશ્વરે અમારી સાંભળી લીધી. અમારો ખોળો ભરાયો. રાજુ આવ્યો તો લાગ્યું જાણે આખી દુનિયા અમને મળી ગઈ. જે દિવસે તેને જન્મ આપ્યો, હું ખુશીથી ફૂટી ફૂટીને રડી હતી. સતીશ પણ રડી પડ્યા હતા. લાગ્યું જાણે દસ વર્ષનું દર્દ એક જ પળમાં મટી ગયું હોય. મીરાની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તેમાં ચમક પણ હતી. રાજુને અમે ખૂબ સંભાળીને ઉછેર્યો. હર પળ ડર લાગતો કે ક્યાંક આ ખુશી પણ છીનવાઈ ન જાય. તેની નાનકડી સ્મિત જોવી એ જ અમારા માટે દુનિયાની સૌથી મોટી નેતલ હતી. ત્રણ વર્ષ પછી જ્યારે વિકી થયો, તો અમારી ખુશી બમણી થઈ ગઈ. ઘરમાં કિલકારીઓ ગુંજી ઉઠી. મહોલ્લાવાળા, સગા-સંબંધીઓ બધા બધાઈ આપવા આવ્યા. જેમણે અમને મેણાં માર્યા હતા તે જ હવે કહેતા, "જુઓ, ઈશ્વરે આખરે એમનો ખોળો પણ ભરી દીધો." પણ બેન, બાળકોનો ઉછેર સરળ નહોતો. સતીશની નોકરી નાની, આવક સીમિત હતી. તેમ છતાં તેમણે ક્યારેય હાર ન માની. તેઓ સવારથી રાત સુધી મહેનત કરતા. હું ઘરના કામકાજની સાથે સાથે બાળકોનું નાનું-મોટું ધ્યાન રાખતી. પૈસાની તંગી રહેતી હતી. ઘણીવાર એવું થયું કે પોતે ભૂખ્યા સૂતા, પણ બાળકોને દૂધ અને રોટલી આપી. શિયાળામાં તેમના માટે ગરમ કપડાં ખરીદ્યા અને પોતે જૂના સ્વેટરમાં ગુજારો કર્યો. મને યાદ છે, એકવાર રાજુ બીમાર પડી ગયો હતો. ડોક્ટરે કહ્યું કે તરત દવા જોઈએ, નહીં તો હાલત બગડી જશે. તે સમયે અમારી પાસે પૈસા નહોતા. સતીશે પોતાની ઘડિયાળ વેચીને દવા ખરીદી. જ્યારે મેં પૂછ્યું, "તમે તમારી ઘડિયાળ કેમ વેચી દીધી?" તો તે હસીને બોલ્યા, "ઘડિયાળ ફરી આવી જશે, પણ આપણા દીકરાના શ્વાસ જો જતા રહ્યા તો ક્યારેય પાછા નહીં આવે." આમ જ સંઘર્ષ કરતા કરતા અમે બંને બાળકોને મોટા કર્યા, સ્કૂલે મોકલ્યા, સારા કપડાં અપાવ્યા, તેમની દરેક નાની-મોટી ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરી. રાજુ મોટો થઈને ભણવામાં સારો નીકળ્યો. વિકી થોડો તોફાની હતો, પણ દિલનો સાફ હતો. બંને ભાઈઓને જોઈને લાગતું કે અમારી મહેનત રંગ લાવી રહી છે. સમય વીતતો ગયો. બંનેએ કોલેજમાં દાખલો લીધો. અમારા માટે ખર્ચ વધી ગયો, પણ સતીશે મહેનત કરી. ઘણીવાર બીમાર પડતા છતાં કામ પરથી રજા નહોતા લેતા. કહેતા, "મીરા, બાળકોનું ભવિષ્ય જ આપણી દોલત છે. જો એમને ભણાવી-ગણાવી દીધા તો આપણું ઘડપણ પણ સુધરી જશે."
કમલા, એ જ વિચારીને અમે દરેક દર્દ સહન કર્યું, બાળકોની દરેક ઈચ્છા પૂરી કરી, પછી ભલે તે તહેવાર પર નવા કપડાં હોય કે ભણવા માટેની કિતાબો-કોપી. ઘરમાં અમારા માટે ઘણીવાર કશું નહોતું થતું, પણ બાળકો માટે ક્યારેય કમી નહોતી રહેવા દીધી. રાજુ અને વિકી ધીમે ધીમે જવાન થઈ ગયા, નોકરી કરવા લાગ્યા. અમને ગર્વ થતો કે અમારી મહેનત રંગ લાવી. પછી અમે બંનેના લગ્ન પણ કર્યા. પોતાની હેસિયત કરતાં વધારે ખર્ચ કર્યો, જેથી કોઈને કમીનો અહેસાસ ન થાય. પણ બેન, મીરાનો અવાજ ભરાઈ ગયો. તેણે ગળું સાફ કર્યું અને આંસુ રોકવાની કોશિશ કરી. કમલાએ તરત તેનો હાથ સખત રીતે પકડી લીધો અને બોલી, શું થયું મીરા? બાળકોએ શું કર્યું? મીરાએ તેની તરફ જોયું, પણ ચૂપ રહી ગઈ. તેની આંખોમાં દર્દ સ્પષ્ટ દેખાતું હતું. કમલાએ ફરી પૂછ્યું, મીરા, સાફ સાફ કહે, આખરે વાત શું છે? મીરાએ ઊંડો શ્વાસ લીધો અને બોલી, સાચું કહું બેન, અમારી અસલી પરીક્ષા તો અહીંથી શરૂ થઈ હતી. મીરાની વાતોની વચ્ચે અચાનક નર્સ ત્યાં આવી અને બોલી, સતીશજી, ડૉક્ટર બોલાવી રહ્યા છે. સતીશે ધીમેથી આંખો ખોલી, પછી મીરા તરફ જોયું. મીરા તરત ઊભી થઈ અને બોલી, હા, અમે અહીં જ છીએ. આવો જી, ચાલો. મીરાએ કમલા તરફ જોયું અને કહ્યું, બેન, હું જરા ડૉક્ટર પાસે જઈને આવું છું. કમલાએ માથું હલાવ્યું, હા, જા મીરા, હું અહીં જ છું. પણ જેવી મીરા સતીશને સહારા આપીને ડૉક્ટરના રૂમ તરફ લઈ ગઈ, કમલા ગહન વિચારમાં ડૂબી ગઈ. તેણે મીરાની આંખોનું દર્દ જોયું હતું, પણ વજહ હજી સુધી પૂરી રીતે સમજી નહોતી શકી. લગભગ અડધા કલાક પછી મીરા પાછી ફરી. સતીશજીને નર્સ વોર્ડમાં લઈ ગઈ હતી અને હવે તે રિપોર્ટ્સ લઈને ફરી તે જ બેન્ચ પર કમલાની પાસે બેસી ગઈ. કમલાએ તરત પૂછ્યું, શું કહ્યું ડૉક્ટરે? મીરાએ ભારે અવાજે જવાબ આપ્યો, હાલમાં ટેસ્ટના રિપોર્ટ્સની રાહ છે. દવા આપી છે, પણ ડૉક્ટરનું કહેવું છે કે નબળાઈ ખૂબ વધી ગઈ છે. પછી થોડીવાર બંને ચૂપચાપ બેસી રહ્યા. આખરે મીરાએ જાણે પોતાના દિલનો બંધ ખોલી દીધો. આંસુ લૂછતા બોલી, કમલા, જાણે છે હું કેમ આટલી તૂટી ગઈ છું? જ્યારે આજે સવારે સતીશની તબિયત ખૂબ બગડી તો મેં સૌથી પહેલા પોતાના દીકરાઓને ફોન કર્યો. રાજુએ કહ્યું કે ઓફિસમાં મીટિંગ છે, તે નહીં આવી શકે અને વિકીએ કહ્યું કે તેના બોસે તેને આજનું જ કામ આપ્યું છે એટલે રજા નહીં મળી શકે. વિચાર તો કર બેન, જ્યારે મા-બાપ પર મુસીબત આવે તો બાળકોએ જ સૌથી પહેલા દોડીને આવવું જોઈએ, પણ એમણે બહાના બનાવી દીધા. મીરાનો ગળો રૂંધાઈ ગયો. આંસુઓની વચ્ચે તેણે આગળ કહ્યું, પણ અસલી ચોટ ત્યારે લાગી જ્યારે હું સતીશને લઈને હોસ્પિટલમાં બેઠી હતી. રસ્તામાં જોયું, રાજુ પોતાની પત્ની સાથે બાઇક પર ફરવા જઈ રહ્યો હતો.
અને થોડે દૂર વિકીને સિનેમા હોલમાં દાખલ થતા જોયો. કમલા, તે પળ મારા દિલમાં જાણે આગ લાગી ગઈ. લાગ્યું જાણે અમે પોતાનું બધું જ ખોટી જગ્યાએ લગાવી દીધું. જેમના માટે અમે લોહી-પાણી એક કર્યા, ભૂખ્યા સૂતા, સપના કુરબાન કર્યા, તે જ આજે અમારી આંખોમાં આંખો નાખીને જૂઠ બોલી રહ્યા છે. મીરા ફૂટી ફૂટીને રડી પડી. કમલાએ તરત તેને ખભે લગાવીને દિલાસો આપ્યો. તેણે નરમ અવાજે કહ્યું, "મીરા, હું સમજી શકું છું. સાચે જ આ બહુ મોટું દુઃખ છે. પણ હિંમત ન હારીશ. સમય બદલાય છે. સતીશને તારી જરૂર છે." મીરા ચૂપચાપ સાંભળતી રહી. થોડીવાર પછી તેણે આંસુ લૂછ્યા અને બોલી, "બેન, હું તો બસ મારા દર્દમાં ડૂબેલી રહી, પણ મેં તો તને તારા હાલચાલ પૂછ્યા જ નહીં. તું કેવી છે? અને આ તારો દીકરો બહુ સમજદાર લાગે છે." કમલાના ચહેરા પર હળવું સ્મિત આવ્યું. તેણે અર્જુન તરફ જોયું અને બોલી, "આ અર્જુન છે, મારો એકમાત્ર દીકરો. આજે તેને મારો ચેકઅપ કરાવવા માટે જ સાથે લાવી છું. સાચું કહું બેન, મેં ક્યારેય વધારે આશાઓ નહોતી રાખી. બસ એટલું જ ચાહ્યું કે દીકરો અમારી સાથે રહે, અમારું માન રાખે અને સૃષ્ટિકર્તાએ એ જ આપ્યું." મીરાએ આંસુ ભરેલી આંખોથી અર્જુન તરફ જોયું. અર્જુન પોતાની મા માની પાસે બેઠો હતો. તેની આંખોમાં મા માટે આદર સ્પષ્ટ દેખાતું હતું. મીરાએ વિચાર્યું, કાશ અમારા બાળકો પણ આવા હોત. કાશ તેમણે પણ અમને પોતાના સહારાનો અહેસાસ કરાવ્યો હોત. કમલાએ મીરાનો હાથ પકડતા કહ્યું, "મીરા, હવે વધારે ન વિચારીશ. સમયની સાથે બધું ઠીક થઈ જશે. સતીશજીને સંભાળ, પોતાને સંભાળ. સૃષ્ટિકર્તા બધું ઠીક કરશે." રાત ઊંડી થતી ગઈ. હોસ્પિટલથી ઘરે પાછા ફર્યા પછી મીરાદેવી થાકેલી સતીશને લઈને રૂમમાં લઈ ગઈ. દવા આપી, માથા પર ઠંડી પટ્ટીઓ મૂકી અને હાથ પકડીને ચૂપચાપ સૃષ્ટિકર્તાને પ્રાર્થના કરતી રહી. પણ તે રાત્રે હાલત અચાનક બગડી ગયા. સતીશજીનો તાવ તેજ થઈ ગયો. શ્વાસ ઉખડવા લાગ્યો. મીરા ગભરાઈ બૂમો પાડી. પાડોશીઓ દોડી આવ્યા. ડૉક્ટરને બોલાવવામાં આવ્યા, પણ સમય હાથમાંથી નીકળી ચૂક્યો હતો. સતીશજીએ મીરાદેવીના હાથ પકડેલા પકડેલા અંતિમ શ્વાસ લીધા. મીરા માટે જાણે આખી દુનિયા વેરવિખેર થઈ ગઈ. બીજા જ દિવસે રાજુ અને વિકી આવ્યા, પણ તેમના ચહેરા પર બસ ઔપચારિક ઉદાસી હતી. થોડા દિવસ સુધી તેમણે માનું ખાવા-પીવાનું અને દવાની જવાબદારી નિભાવી, પણ તેમની પાસે બેસવાનો સમય કોઈની પાસે ન હતો. બંને વહુઓ પણ મોટાભાગે પિયર જ રહેતી.
મીરાદેવી તે ઘરમાં હવે વધારે એકલી પડી ગઈ. દિવસભર ખામોશી, સાંજે ખાલી દિવાલો અને રાત્રે સતીશજીની યાદો, આ જ તેમની જિંદગીનો હિસ્સો બની ગયા. બે મહિના સુધી તેમણે પોતાને કોઈક રીતે સંભાળવાની કોશિશ કરી, પણ ધીમે ધીમે તેમનું મન તૂટ્યું, હિંમતે જવાબ આપી દીધો. આખરે એક સવારે મીરાદેવી પણ આ દુનિયામાંથી ચાલી ગઈ. પણ તેમની આંખોમાંથી વહેલું દરેક આંસુ, તેમનું સહેલું દરેક દર્દ અને તેમનું તૂટેલું દરેક સપનું આજે પણ દિવાલોમાં ગુંજે છે. તે મા, જેણે પોતાના ગર્ભથી જન્મ આપ્યો, પોતાના લોહી-પાણીથી બાળકોને મોટા કર્યા, પોતાના હાથોથી મહેંદી સૂકવીને તેમના માટે રોટલીઓ શેકી, આજે તે જ મા આખરી વખતે એકલી રહી ગઈ. જન્મ દુખી મા આ જ તો કહેવાય છે. તે મા જે પોતાનું જીવન બીજાની ખુશીઓના નામે કરી દે છે, પણ પોતાના હિસ્સાની ખુશીઓ ક્યારેય નથી મેળવી શકતી. તેમના ગયા પછી દીકરાઓના ઘરમાં રોનક તો રહી, પણ માના આંગણાની તે મમતા, તે દુઆઓ, તે પોતીકાપણું હંમેશા હંમેશા માટે ખોવાઈ ગયું. માનું દિલ કાચ જેવું હોય છે. તૂટવા પર અવાજ કદાચ ન થાય, પણ તેના ટુકડા આખી જિંદગી ખૂંચતા રહે છે. બાળકોને સમજવું જોઈએ, મા માત્ર જન્મ આપનારી નથી, પણ તે જડ છે જેનાથી આખી જિંદગી ફળે-ફૂલે છે. જો તે જડ જ સુકાઈ જાય તો જીવનની દરેક હરિયાળી ખોવાઈ જાય છે.